નમસ્કાર મિત્રો, G JOBમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તેમજ બાજુમાં આવેલ બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવી લેજો. આજે આપણે વાત કરવાના છે વિસ્તરણ અધિકારી સહકાર, જેની નવી ભરતી થનારી છે, તો એનું આપણે મોડલ પેપર કે એમાં કેવા પ્રશ્નો પૂછાશે. આ પેપરમાં ખાલી વિસ્તરણ અધિકારી સહકારને લગતી જે કામગીરીને લગતી જે ક્વેશ્ચન પૂછાય છે તેને જ આવરી લેવામાં આવ્યા છે. તો આ પેપર કે આ મોડલ ટેસ્ટ વન ખૂબ જ અગત્યનું રહેશે. જો તમારે વિસ્તરણ અધિકારીની એક્ઝામ આપવાની હોય તો તમે આ પેપર પૂરું જોજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ગ્રામ્ય કક્ષાએ ખેડૂતોને ટૂંકી મુદતનું ખેતી વિષયક ધિરાણ કોણ કરે છે? તો ગ્રામ્ય કક્ષાએ ખેડૂતોને ટૂંકી મુદતનું ખેતી વિષયક ધિરાણ પ્રાથમિક સેવા સહકારી મંડળી કરે છે. જવાબ શું આવશે? પ્રાથમિક સેવા સહકારી મંડળી, ખેતી વિષયકનું ટૂંકું ધિરાણ. ક્રિપકોનું આખું નામ શું છે અથવા તો ક્રિપકોનું પૂરું નામ શું છે? ક્રિપકોનું પૂરું નામ કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ છે. ક્રિપકોનું પૂરું નામ શું છે? કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ. તેનો સ્પેલિંગ કંઈક આવો થશે, K R I B H C O. તો ક્રિપકોનું પૂરું નામ શું છે? કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ. જેની સ્થાપના ક્યારે થઈ હતી? તો જેની સ્થાપના ચાર મે ઓગણીસો એંસીના રોજ થઈ હતી, ચાર મે ઓગણીસો એંસી. તેનું હેડક્વાર્ટર્સ ક્યાં છે? તો તેનું હેડક્વાર્ટર્સ ઉત્તર પ્રદેશમાં છે. અને ગુજરાતમાં ક્રિપકો ક્યાં છે? તો ગુજરાતમાં સુરતમાં ક્રિપકો આવેલી છે. ક્રિપકોનું પૂરું નામ Krushak Bharati cooperative limited. Third question છે, સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની મુદત પૂર્ણ થવા છતાં નવીન વ્યવસ્થાપક સમિતિ ચૂંટાયેલ ન હોય તો કોની નિમણૂક કરવામાં આવે છે? તો જવાબ આવશે કસ્ટોડિયન. ફરીથી એકવાર ક્વેશ્ચન જરા જોઈ લો. સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની મુદત પૂર્ણ થવા છતાં નવીન વ્યવસ્થાપક સમિતિ ચૂંટાયેલ ન હોય તો કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવે છે. જો તમે હજુ સુધી અમારી ટેલિગ્રામની ચેનલને જોઈન ના કરી હોય તો ટેલિગ્રામને જરૂરથી જોઈન કરી લેજો. ચોથો ક્વેશ્ચન છે, ભારતના બંધારણમાં સહકારી પ્રવૃત્તિને લગતો કયો સુધારો દાખલ કરવામાં આવ્યો છે? તો ભારતના બંધારણમાં સહકારી પ્રવૃત્તિને લગતો નાઇન્ટી સેવન એટલે કે સત્તાણુંમો સુધારો દાખલ કરવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય સહકારી સંઘની સ્થાપના ક્યારે થયેલી? તો આંતરરાષ્ટ્રીય સહકારી સંઘની સ્થાપના અઢારસો ને પંચાણુંમાં થયેલી હતી.
સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં પ્રત્યેક સભાસદને કેટલા મત આપવા મળે છે? તો દરેકને એક મત આપવા મળે છે. સાતમો ક્વેશ્ચન છે, સહકારી મંડળીના વહીવટમાં સર્વોપરી અધિકારી કોને કહેવામાં આવે છે? સહકારી મંડળીના વહીવટમાં સર્વોપરી અધિકારી સાધારણ સભાને કહેવામાં આવે છે. જે તેની સહકારી મંડળીની જે સાધારણ સભા હોય છે તેને સર્વોપરી અધિકાર કહેવામાં આવે છે. આઠમો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય સહકારી સંઘનું વડું મથક ક્યાં આવેલું છે? તો આંતરરાષ્ટ્રીય સહકારી સંઘનું વડું મથક બેલ્જિયમમાં આવેલ છે, જેની સ્થાપના અઢારસો ને પંચાણુંમાં થયેલી. આપણે પહેલાં જ આગળ એક ક્વેશ્ચન જોઈ ગયા છે આને લીધે. પછી ક્રિપકો શેનું ઉત્પાદન કરે છે? તો ક્રિપકો બિયારણ અને ખાતર બંનેનું ઉત્પાદન કરે છે. ક્રિપકોની સ્થાપના ક્યારે થઈ હતી? તો ક્રિપકોની સ્થાપના ચાર મે ઓગણીસો એંસીના રોજ થઈ હતી. તેનું પૂરું નામ તમે આગળ જોઈ ગયા છો, વધારે ચર્ચા નથી કરવી. સહકારી મંડળી તેના ઉદ્દેશ્યો મુજબ કામકાજ કરતી બંધ થાય તો કયું પગલું ભરવામાં આવે છે? જો સહકારી મંડળી તેમના ઉદ્દેશો મુજબ કામકાજ કરતી બંધ થાય તો તેને ફડચામાં લઈ જવાનું કાર્ય કે પગલું ભરવામાં આવે છે. અગિયારમો ક્વેશ્ચન છે, ભારતના સહકારી આંદોલનને રાજકારણથી દૂર રાખશો આ કથન કોણે કરેલું કે અથવા તો આ કથન કોણે કહેલું? તો આ કથન જવાહરલાલ નહેરુએ કહેલ છે. શું કહેલ છે? ભારતના સહકારી આંદોલનોને રાજકારણથી દૂર રાખશો, એ જવાહરલાલ નહેરુએ કહેલ છે. બારમો ક્વેશ્ચન છે, સહકારી આગેવાન યુવરાજ ઉદયભાણસિંહજી ગુજરાતના કયા જિલ્લાના હતા? તો તે ગુજરાતના પોરબંદર જિલ્લાના હતા. ગુજરાતની ગુજરાતની પ્રથમ સહકારી મંડળી કઈ છે? તો ગુજરાતની પ્રથમ સહકારી મંડળી ધ અન્યોનય સહકારી સહાયકારી સહકારી મંડળી, ધ અન્યોનય સહાયકારી સહકારી મંડળી, જેની સ્થાપના અઢારસો ને નેવ્યાસીમાં થઈ હતી. તે વડોદરામાં આવેલી છે.
ચૌદમો ક્વેશ્ચન છે, સહકારિતા ધ્વજમાં કેટલા રંગ હોય છે? તો સહકારિતા ધ્વજમાં સાત રંગ હોય છે. તે સાત રંગ કયા કયા છે? તો ફર્સ્ટ છે રેડ, સેકન્ડ છે ઓરેન્જ, થર્ડ છે ગ્રીન, ફોર્થ છે યલો, ફાઇવ છે સ્કાય બ્લુ, સિક્સ છે ડાર્ક બ્લુ અને સેવન છે વાયોલેટ, વાયોલેટ એટલે કે જાંબલી. પંદર, સહકારના સિદ્ધાંતો કેટલા છે? તો સહકારના ટોટલ સાત સિદ્ધાંતો છે. સહકારના સિદ્ધાંતો કેટલા છે? તો સહકારના સાત સિદ્ધાંતો છે. તો આપણે આ સાતે સાત સિદ્ધાંતો ડિટેલમાં જોઈ લઈશું. તો સૌથી પહેલાં છે સ્વૈચ્છિક અને ઓપન સભ્યપદ. શું છે? સ્વૈચ્છિક અને ઓપન સભ્યપદ. સેકન્ડ છે ડેમોક્રેટિક સભ્ય નિયંત્રણ. થર્ડ છે સભ્યોની આર્થિક ભાગીદારી. ફોર્થ છે સ્વાયત્તતા અને સ્વતંત્રતા. ફિફ્થ છે શિક્ષણ, તાલીમ અને માહિતી. સિક્સ છે સહકારી અને સહકાર અને સેવન છે સમુદાય માટે ચિંતા. આ હતા સહકારના સાત સિદ્ધાંતો. અને સહકારિતાના ધ્વજ કેટલા રંગના હોય છે? તો તે પણ સાત છે. આ હતું વિસ્તરણ અધિકારીનું ટેસ્ટ વન અથવા તો તમે મોડલ પેપર વન પણ કહી શકો. તેમાં વિસ્તરણ અધિકારી સહકારને લગતા ક્વેશ્ચનો છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તેમજ અમારી ટેલિગ્રામ ચેનલ જી અંડરસ્કોર જોબને પણ જોઈન કરી લેજો, જેમાં આની પીડીએફ અપલોડ કરવામાં આવશે. અને હા, જો તમને અમારી વિડીયો ગમે તો વિડીયોને લાઇક, થમ્સઅપ જરૂરથી દબાવો, જેથી કરીને અમને થોડું પ્રોત્સાહન મળે. Thank you.